mgvcl Borsad rural દ્વારા એક નવીન પ્રયાસ કરવામાં આવ્યો છે. હાલ ઘણી બધી સર્વિસ છે mgvcl દ્વારા ઓનલાઈન આપવામાં આવે છે, જેવી કે નેમ ચેન્જ હોય, ન્યૂ કનેક્શન હોય અથવા તો આરટીજીએસનું બિલ પેમેન્ટ જે હોય, આરટીજીએસથી પેમેન્ટ કરવું હોય તો એનું જે ફોર્મ હોય તે ઓનલાઈન કાઢવું પડે છે. તો તેને લગતા QR code બનાવવામાં આવ્યા છે. ગ્રાહક જો આ QR code scan કરશે એટલે તેને ડાયરેક્ટલી યુટ્યુબ પર રીડાયરેક્ટ કરીને તેને લગતો વિડીયો જે હશે એ ડિસ્પ્લે થશે, એટલે ગ્રાહક તેને સમજી શકશે અને ઇઝીલી તે વિડીયો જોઈને ઓનલાઈન એપ્લિકેશન કરી શકશે. તેના દ્વારા ફાયદો એ થશે કે ગ્રાહક પોતાના મોબાઈલમાંથી તે એપ્લિકેશન કરી શકશે અને તેને સાયબર કાફે કે કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નહીં પડે, જેથી ગ્રાહકના પૈસાનો અને ટાઈમનો બંનેનો બચાવ થશે. તો ચાલો સમજીએ કે કઈ રીતે ગ્રાહક જે છે એ આ QR કોડને સ્કેન કરી શકે છે. તો એની માટે હું પહેલાં એક મોબાઈલ લઈ લઉં છું. હવે આ એક આપણી જોડે મોબાઈલ છે. હવે આ મોબાઈલની અંદર અહીંયા ઉપર કોર્નર પર જે છે એ આપણે અવેલેબલ છે સ્કેનરનું નિશાન, તો એ સ્કેનર પર તમારે ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશું એટલે ડાયરેક્ટ એક આવો ઇન્ટરફેસ ઓપન થશે. તો આમાં આપવાનું છે ઓપન કેમેરા. એમાં પરમિશન માગે તો વાઇલ યુઝિંગ અથવા તો જે કંઈ પણ હોય આપી દેવાની છે પરમિશન ઇસ્યુ, એટલે આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળશે. ત્યાર પછી તમારે અહીંયા નેમ ચેન્જનો વિડીયો જોવો છે, આવી રીતે તમે સ્કેન કરશો અને આ જે લિંક આવી તેના પર ક્લિક કરવાની, એટલે ડાયરેક્ટલી તે જે છે યુટ્યુબ પર રીડાયરેક્ટ થશે. તો તમે જોઈ શકો છો અહીંયા જે વિડીયો છે ચેન્જ ઓફ નેમનો, એ વિડીયો ડાયરેક્ટલી રીડાયરેક્ટ થઈ ગયો છે.
ચેન્જ ઓફ નેમની ઓનલાઈન એપ્લિકેશન કરતા પહેલાં હું તમને જે રીત આપી રહ્યો છું તેનો તમે એક ફોલ્ડર બનાવી દો. પહેલાં તો તમારે તમારો
તો આ મુજબ તમે દરેક પ્રકારના નેમ ચેન્જ માટે હોય, ન્યૂ કનેક્શન હોય, સોલાર બિલ કઈ રીતે કેલ્ક્યુલેટ થાય, તમારા ઘરનું બિલ કઈ રીતે કેલ્ક્યુલેટ થાય, આરટીજીએસનું ફોર્મ કઈ રીતે કાઢવું, તો એને લગતી તમામ જે માહિતી છે આ QR code scan કરીને ગ્રાહક મેળવી શકે છે. ખરેખર આ એક ખૂબ જ સારો પ્રયાસ છે, ગ્રાહકો માટે ખૂબ જ ઉપયોગી છે.